આ છે સૌરાષ્ટ્રનું છેટા રેજો ગામ, જ્યાં બધા જ લોકો એકબીજાથી છેટા રહેવામાં માને છે. આ છે કાંતિલાલ, જેમના ત્રણ ત્રણ દીકરાઓ છે, પણ ત્રણે ત્રણ દીકરાઓ કોઈ કામના નથી. કાંતિલાલની કમનસીબી તો જુઓ કે એમના ત્રણે ત્રણ દીકરાઓ બાપની જમીન વેચવાની ફિરાકમાં છે અને આ જમીન વેચવાને લીધે ઘરમાં રોજે રોજ ઝઘડા થાય છે. તો આવો જોઈએ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્યમામૃતાત. સાઈ અંબિકે પવિત્ર શ્રાવણ માસે શુદ્ધ શાકાહારી બનાયતે ભોળે ભોળે શંભો શંભો શંભો. હરિઓમ. મારી કઠણાઈ તો જુઓ, ત્રણ ત્રણ ઔલાદો આપી છે પણ કોઈ કામના નથી. કપાતર સલાહો. એ ખજૂર ઉભો થા, એ ઉભો થા. કેટલી વાર તને, કેટલી વાર બૂમ પાડવાની?
અરે યાર,
સૂરજ માથે ચડે ત્યાં સુધી પડાઈ રહ્યા છો.
એક તો આ વરસાદ અને એક આ બે ઉપાડા લે. ક્યારેક એમ થાય વરસાદને ઢીકો આટી જાવ. શું છે?
અરે કામ ધંધે લાગો. શું શું છે, શું છે?
જમીન વેચી નાખો તો બધું થઈ જાય બધાનું.
કોઈ જમીન વેચાશે નહીં, તમારે કામ ધંધો કરવો જ પડશે. ઉભા રહો, ચાલો.
કામ ધંધો થાય જ નહીં. જમીન વેચો તો સીધા બિલ્ડર લાઈનમાં વ્યા જાય બાપ દીકરો.
કોઈ જમીન વેચવાની નથી, કીધું ને તમને એક વખત. જમીન પર તમારી નજર ના રાખો.
અહીં આવો, મારી હારે હાલો.
હા હા, હાલો. ક્યાં આવવાનું છે મારે તારી જોડે?
સંડાસ, હવારમાં સંડાસ જ જાય.
હા તો જાઓ તમે સંન્યાસ. આ બાયણું કોણ બંધ કરશે?
ઉપાડો.
આ બાયણા મારી પાસે બંધ કરાવે છે, આ બાપની પાસે કામ કરાવે છે.
હા, તમારી પાસે ડેલો રિપેર કરવાના પૈસા નથી. જમીન વેચી નાખો સીધા બાપ દીકરો
અરે તમે કામ ધંધો કરીને બે પૈસા કમાવ તો આ બધું રિપેર કરાવું.
બિલ્ડર લાઈનમાં સીધા વ્યા જાય ને. વિચાર કરો, બિલ્ડર લાઈનમાં જાહું ને જમીન વેચાણ પૈસા આવશે ને સીધી બુલેટ અપાઈ દે તમને.
એ બુલેટ ભાઈ, પેલા તારા ઘરના છાપરા તો નખાવ, પછી બુલેટ લઈને નીકળજે.
જો આ ડોલ ભરી આવો.
આ મારે ભરવા જવાની છે ડોલ.
અરે મારે છી જવું છે, ભરી આવો.
જા જા, હું પેલાનું ઉઠાવું છું મોટાને. ઓ ભાઈ, એ હે મોટા, ઉભો થા જલ્દી. હું કરે ક્યારનો પડ્યો રહ્યો છે? કામ ધંધો કરવો નથી, પડ્યો રહ્યો છે ક્યારનો.
હું હવાર હવારમાં રાયડું નાખો છો? હું હુતો હુતો સાંભળતો છો બધુંય.
શું
ખજૂર કહે છે ને એ હાસુ કહે છે, જમીન વેચી નાખો.
જમીન વેચી નાખું પછી તારે બહાર ના રમવા છે?
કોને પાના રમવા બિલ્ડર બનવું છે?
શેના બિલ્ડર? બધાને બિલ્ડર તો આના શોખ લાગ્યા છે.
મગજમારી કરો છો ખજૂર.
હા, અલ્યા ખજૂર નીકળ બહાર.
આવ્યો મોટા ભાઈ, આવો આવો, અહીંથી સીધા ઘડો. આપણા બાપે કાંઈ કર્યું નથી, ડેલોય નો રહેવા દીધો. આવો
અરે તમને જણાય તો કર્યું છે, બીજું શું કરવાનું હતું મારે?
આવો મોટા ભાઈ, બાપ તો બોલ્યા રાખે.
બહુ વાસ આવે છે ખજૂર. આ સોકડીએ મંચુરિયમ ખાવા ગયો તો?
હવે સાના મુના હવે કરી લ્યો.
અરે મંચુરિયન છોડો.
રમણીક ઉભો થા.
જમીનમાં બેનનું નામ ખોટું નાખ્યું, આમ ત્રણે ભાઈ ઓછા હતા. જમીનમાં બેનનું નામ ખોટું નાખ્યું, ત્રણે ભાઈ ઓછા હતા.
ગાંડો કરી નાખ્યો મારા ભાઈને, તમે ગાંડો કરી નાખ્યો.
અરે શું ગાંડો કરી નાખ્યો? હું ગાંડો થઈ ગયો તમારા ત્રણેયને કારણે.
જમીન વેચી નાખો.
નહીં વેચાય જમીન, તમે કામ ધંધે લાગો ત્રણે જણા. જમીન કોઈ વેચાવાની નથી.
બિલ્ડર લાઈનમાં હું જઈને રહી અને જમીન
અરે પેલા છાપરું તો નખાય.
રમણીક રેડી થા.
રોજ રોજ બાપનો જીવ લે.
જમીન તો તમારે વેચવી પડશે, સાંભળી લેજો. કેટલી વાસ આવે ઈ તો જોવો, ગંધાય છે નીકળ્યું.
અરે છોડો છોડો, શું કરો છો તમે બધા?
અરે બાપુજી, આને કહેવાય તેલ મસાજ. બાપુજી જાણે તમારા હાડકા થઈ ગયા છે ખોખલા, અને ઈ ખોખલા હાડકાની ઉપર મારે તેલ લગાડીને તમારા ખોખલા હાડકાને માખણ જેવા કરી દેવાના થાય છે બસ.
આજ સુધી તમે લોકોએ મને ચૂનો લગાડ્યો છે, આજે તેલ કેમ લગાડો છો?
બાપુજી, ક્યાં સુધી ભિખારી જેવું જીવન જીવશો? 10 વીઘા જમીન વધી છે તો ઉડાડી નાખો ની, તો તમે છૂટા ને અમે છૂટા.
હાચું કહે છે મોટા ભાઈ, જમીન વેચાય તો ગામમાં આપણી ઇજ્જત થાય, સમાજમાં આપણી ઇજ્જત થાય. અને અમારા ત્રણ વાંઢાની હાટું ત્રણ વહુ આવશે, ઈ ત્રણ વહુના નવ નવ છોકરા થાય ને ઈ 27 છોકરા તમારી પર ચડીને કહે, દાદા ગુલુ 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 ગુલુ.
અરે ગુલુ ગુલુ વાળી, અરે 27 27 જો તમારા જેવા કપાતર થાય ને તો આખું ગુજરાત ભૂખ્યા મરશે.
અરે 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 બાપુજી, ગમે ઈ થાય પણ બાપની જમીન વેચવાની થાય છે બસ. પછી ભલે પોલીસના કેસ કબાડા કરવા પડે, પણ બાપની જમીન 2024માં ઉડાડવાની થાય છે વાલા.
ભાઈ, એક વાર જમીન વેચાઈ જાય અને 3 કરોડ રૂપિયા આવી જાય એટલે ત્રણેય ભાઈના 1-1 કરોડ રૂપિયા આવશે, 1-1 કરોડ રૂપિયા.
એક એક કરોડની તમારા બેના 50-50 લાખ ને મારા 2 કરોડ.
કેમ?
તમારી બેની ઉંમર નથી થઈ ગઈ? અને 50 લાખની અંદર તમે બે 20-20 લાખ વાપરતા થાહો ને ત્યાં સુધીમાં તો તમને બેની એક એક હુમલાઈ આવી જાય. તમારા બેનું ભવિષ્ય વિચારીને બેઠો છું, બહુ વધારે જીવવાના નથી તમે, એટલે અત્યારથી એફડી મૂકી દેજો મારા વાલાઓ. હાલો નવી રણનીતિ કરી, હાલ હાલ, બહુ જીવશો નહીં બે ભાઈઓ.
હા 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 ફૂઈ, તમે હાસું જ સાંભળ્યું છે. અમારા નાના ભાઈ રમાની અમે કિડની વેચવા કાઢી છે. હા, કોઈ તમારા ધ્યાનમાં ઘરાક હોય તો કહેજો પાછા. પણ હું કરી ફૂઈ, અમે અમારો બાપ અમારા કયામાં નથી, જમીન વેચવા તૈયાર નથી. હું કરી ફૂઈ, અમે હું કરી, હું કરી? હા, તમે સ્ટેટ બેંકમાં વાત કરો, જો એ લોકોને લેવી હોય તો કાંઈક મેળ પડે. આ સ્ટેટ બેંકમાં વાત કરો, આ ઈ લોકરમાં એફડીમાં નાખી દેવાની કિડની જીવતી. હા, આ મૂકું.
એ કાંઈ નવીન સાંભળ્યું કે અમારા નાના ભાઈ રમાની કિડની વેચવા કાઢી છે અને મોવાના હંગેડિયા બજારમાં મૂકવાના છે. ઈ હરાજી કરવા જે સારો ભાવ આપશે ને એ લઈ જાહે. હા હા, એ બે ખાટકીને બોલાવશું, પણ અમે બે ભાઈ ડિસમિસ કરી લઈને પછી વાત કરશું. હો હા, મૂકું.
મોટા ભાઈ, હાલો આપણે એક મોટો આરો લેતા આવી, આરો. અને રમાને કહેજો આજે આખો દી કાંઈ ખાય નહીં, ખાટકીએ ભૂખ્યા રહેવા કીધું છે. હાલો એક પેટી લેતા આવી કિડની મૂકવાની.
જમીનમાં બેનું નામ ખોટું નાખ્યું, પણ ત્રણે ભાઈ ઓછા હતા. જમીનમાં બેનું નામ ખોટું નાખ્યું, આપણે ત્રણે ભાઈ ઓછા હતા. જમીનમાં બેનું નામ ખોટું નાખ્યું.
અરે ગાંડા ગાંડા, ચૂપ થા. આપણા બાપે આપણી બેનનું નામ નાખી દીધું, હવે આપણી પાસે કોઈ ઓપ્શન છે નથી, એટલે તારી કિડની કાઢવાની થાય છે. બસ તું તૈયાર થઈ જા,
શું છે આ બધું?
આની કિડની કાઢવાની થાય છે બસ.
કેમ?
કેમ એટલે? કેમ એટલે?
શું માંડ્યું છે તે? શું માંડ્યું છે?
અરે પણ ધંધો કરવાનો થાય છે, ધંધો કરીને સીધા રાતો રાત આગળ નીકળી જવાનું છે. તમારી હાટું કરી છે અમે.
ચૂપ થઈ જાઓ. તમારે ધંધો કરો, મને જમીન વેચીને રૂપિયા જ જોઈએ છે ને.
હા,
બોલાવ મારી દીકરી અને જમાઈને અને વેચી નાખો જમીન.
બેનને જમાઈને એનું શું કામ છે પણ?
મારી દીકરી તો લાડલી છે અને મારો જમાઈ તો રામ છે, રામ.
અરે ઈ રામ નથી, જમ છે, જમ જમાય.
અરે શેનો યામ?
હા, ઈ જમ જેવો છે, જમ.
અરે શેનો જામ? બોલાવો, એની સાઈન કરાવવી પડશે.
એનામાં હું ભાળી ગયા ને બેને તમને હું ખબાઈ દીધું.
અરે મારી લાડલી છે, મારી લાડલી.
મારી માં મરી ગઈ,
તમારા ત્રણ દીકરા કરતા પણ એ વધારે વાલી છે,
મારી માં મરી ગઈ ને બેન ડોકાવા નથી આવી, ડોકાવા
કારણ કે તમારા ત્રાસથી નથી આવી.
ત્રાસથી નહીં, મારી બેનમાં કાંઈ લેવાનું નથી, યાદ રાખજો. બધું તમે ખાલી
હજી હજી વિચારી લ્યો, વિચારી લ્યો.
કાંઈ નહીં. હાલો હવે ભાઈ આપણે આ જમીન એકવાર નામે થઈ જાય ને પૈસા વેચી અને તમારાથી બેન થી આગા રહી અમે.
શું કરો છો? બોલ જલ્દી. હા ભાઈ,
હાલો હાલો.
અરે અમે તમારો છૂટીએ. હાલો હાલો.
ત્રણ ભાઈ ઓછા હતા જમીનમાં.
જમીન વેચી નાખો રૂપિયા બિલ્ડર હાસુ કહે છે.
અરે ખજૂર સાચું કહે છે બાપુ. એમ આવે આદિવાસી
લગાડ્યો છે આજે મને તેલ ને કેમ લગાડો છો તમે તેલ?
તેલ
આજે મારું માખણ જેવું શરીર કરો છો. હા નથી જો આગળ.
10 વીઘા જમીન મૂકી દે. બાપુજી ક્યાં વીઘું?
કન્યા જોવે કમા શી.
હાય.
હા.
કેવા દીકરા ભાઈ.